ભારતનું ગૌરવ અઢાર વર્ષીય યુવાન ડોમ્મારાજુ ગુકેશે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ જીતીને રચ્યો ઇતિહાસ.
વિશ્વ શતરંજ ચેસનો ચેમ્પિયન અઢાર વર્ષનો ડી ગુકેશ આ દેશની એ ખૂબી છે કે વિશ્વને એ સમય આવે અચંબામાં મૂકી દે છે. સિંગાપુરમાં વર્લ્ડ ચેમ્પિયનશિપમાં સૌથી નાની ઉંમરે વિશ્વ વિજેતા થયેલ ડી ગુકેશ સમગ્ર ભારતનો, વિશ્વના શતરંજ પ્રેમીઓના અભિનંદનનો અધિકારી છે. ચીનના પૂર્વ ચેમ્પિયન ડિંગ લિરેન સામે ઐતિહાસિક જીત મેળવી ડી ગુકેશે સાબિત કરી આપ્યું છે, ભારત દુનિયામાં કોઈથી કમ નથી. ભારતમાં શતરંજ કઈ યુગોથી લોકપ્રિય ખેલ છે. નાના મોટા સૌને શતરંજની બાજી મનમોહે છે. ત્યારે સૌથી નાની વયે ચેમ્પિયન ડી ગુકેશને આગામી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વે સ્પેશિયલ સન્માન રાષ્ટ્ર દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અપાય તો સોનામાં સુગંધ ભળી રહેશે એ કહેવાની જરૂર ખરી કે? Editor Hitesh Soni, Kutch Care T V News પરિવાર, ભુજ, કચ્છ.